નમસ્કાર, જય હિન્દ મિત્રો. Snehjyot Education પરિવારમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ગુજરાતી વ્યાકરણ અને આપણો ટોપિક છે સંધિ. મિત્રો, આપણે અગાઉ એક લેક્ચર જોઈ ગયા છીએ સંધિ ભાગ 1. એમાં આપણે જોયું હતું કે ભાઈ એનો અર્થ જોયો હતો, સંધિ એટલે શું છે. પછી આપણે સંધિના પ્રકાર જોયા હતા મિત્રો, સ્વર સંધિ, એમાં બી પાછું સજાતીય, વિજાતીય, બરાબર છે. એમાંથી આપણે સજાતીય સંધિ મિત્રો ભણ્યા હતા, વિજાતીય સંધિ આપણે આજે ભણીશું. બરાબર. એના આપણે ત્રણ ભાગ જોયા હતા. પછી એના જે નિયમ છે સ્વર સંધિના એ પણ આપણે જોયું હતું. ઉદાહરણ મિત્રો ઘણા એવા મૂકેલા છે જે મિત્રો બેઠા એક્ઝામમાં પૂછાય અને પૂછાઈ ગયેલા અને ભવિષ્યની નજીકની એક્ઝામમાં પૂછાશે, બરાબર, એવી શક્યતાઓ છે. તો મિત્રો બીજું કરો કે નહીં કરો, પણ આમાં જેટલા ઉદાહરણો મેં મૂક્યા છે તે તમારે કરવા રહેશે, બરાબર. તો મિત્રો આપણે આગળ વધીએ કે ભાઈ સજાતીય સંધિ જોઈ લીધી છે આપણે. હવે આપણે ભણીશું મિત્રો વિજાતીય સંધિ. એમાં પહેલો નિયમ છે મિત્રો, વિજાતીય સંધિની અંદર પહેલો નિયમ છે આપણો કે અ ઈ બરાબર એ, અ ઈ બરાબર એ અને આ ઈ બરાબર પણ એ. તો જોઈએ ઉદાહરણ મિત્રો કે ભાઈ મિત્રો પરમ વત્તા ઈશ્વર, બરાબર. મિત્રો અહીંયા પરમ વત્તા ઈશ્વર, તો જે મિત્રો આ જે મ છે તો મની અંદર આપણે અ છુપાયેલો છે એમ કહી શકીએ અને આ ઈ તો છે જ, તો આ બંને ભેગા થઈને શું થશે મિત્રો? એ થશે. તો અહીંયા જે મ જે ખોળો છે એની અંદર એ ઉમેરાશે મિત્રો. શું ઉમેરાશે? એ ઉમેરાશે અને જે ઈ છે ને એ એની અંદર સમાઈ જશે. એટલે આપણું જે ઈ છે એ એની અંદર સમાઈ જશે, એટલે આપણો શબ્દ બનશે પરમેશ્વર. એવી રીતે મિત્રો જો કલા વત્તા ઇન્દુ તો કલેન્દુ, મહાવત્તા ઇન્દ્ર મહેન્દ્ર, મહાવત્તા અહીંયા ઈચ્છ નહીં આવે મિત્રો, ઈચ્છા આવશે, બરાબર છે, ઈચ્છા મહેચ્છા, સ્વ વત્તા ઈચ્છા સ્વેચ્છા, ઇતર વત્તા ઇતર તો ઇતર ઇતર, તો મિત્રો અહીંયા ર છે, બરાબર છે, ર એની અંદર છુપાયેલો છે આપણો અ અને પાછળ પણ ઈ છે, બરાબર છે, ઈ છે. તો આ ઈ અને અ બંને ભેગા થઈને થશે એ. તો જે ર છે ને મિત્રો, તો ર જે ખોળો છે એની અંદર એ ઉમેરાશે અને આખો શબ્દ બનશે રે. તો ઇતરેતર, બરાબર છે. લંકા વત્તા ઈશ તો લંકેશ, બરાબર. તો મિત્રો આ નિયમ તમારે ધ્યાન, જો મિત્રો ઘણા મિત્રો એવું કરતા હોય છે કે શબ્દો અને આવી રીતે સંધિ છૂટી પાડી અને પછી ગોખતા હોય છે મિત્રો. પણ મારું એવું માનવું છે કે મિત્રો તમે આ બધું તમે ગોખવા જાઓ એના કરતાં મિત્રો આ તમારી જે ધ્યાનમાં હોય ને એ વધારે સારું. જો તમને આ બે નિયમ ખબર હશે તો મિત્રો તમારે બીજી કંઈ વસ્તુ ગોખવા કરવાની કંઈ જરૂર છે નહીં.
એટલે આપણે નિયમ મિત્રો ધ્યાન હશે ને તો શબ્દ કોઈ પણ આવશે, આપણને આવડી જશે. આગળ વધીએ. જેમ કે બીજા પણ મેં વધારાના ઉદાહરણ મિત્રો મૂકેલા જ છે, જેથી કરીને તમને પરીક્ષામાં આની બહાર મિત્રો ભાગ્યે જ પૂછાશે, બાકી આની અંદરથી જ મિત્રો હોઈ શકે છે. તો તમારે ફક્ત આટલું જ કરવાનું છે જેટલા મેં ઉદાહરણ અહીંયા મૂકેલા છે. જેમ કે રામ પ્લસ ઈશ્વર રામેશ્વર, સપ્ત પ્લસ ઈશ્વર સપ્તેશ્વર, દૂધ વત્તા ઈશ્વર દૂધેશ્વર, મહા વત્તા ઈશ્વર મહેશ્વર, નર વત્તા ઇન્દ્ર નરેન્દ્ર, દેવ વત્તા ઇન્દ્ર દેવેન્દ્ર, જયા વત્તા ઇન્દ્ર જયેન્દ્ર, સુર વત્તા ઇન્દ્ર સુરેન્દ્ર, ભૂપ વત્તા ઇન્દ્ર ભૂપેન્દ્ર. મિત્રો, તમને સમજતો પડે છે ને મિત્રો કે આ બધું કેવી રીતે થઈ રહ્યું છે? આગળનો નિયમ જ મિત્રો આમાં એપ્લાય થયો છે. તો બી તમને એક વાર ફરીથી બતાવી દઉં કે મિત્રો અહીંયા જોઈ લઈએ કે ભાઈ આ ભૂ છે અને ભૂપ છે. ભૂપ એટલે મિત્રો રાજા થાય. તો અહીંયા પની અંદર મિત્રો છુપાયેલો છે આપણો અ, અને ઈ તો છે જ, બરાબર છે? તો ઈ તો છે જ. તો બંને જ્યારે મિત્રો ભેગા થશે ને ત્યારે આપણો બનશે, ત્યારે મિત્રો આપણો બનશે એ, બરાબર છે? એ બનશે. તો જે આ જે પ છે એની અંદર મિત્રો એની માત્રા જોડાશે અને ઈ તો મિત્રો એની અંદર સમાઈ જ ગયો છે, એટલે અહીંયા મિત્રો બને છે આપણું ભૂપેન્દ્ર. આગળ વધીએ કે ધર્મ પ્લસ ઇન્દ્ર ધર્મેન્દ્ર, રાજા વત્તા ઇન્દ્ર રાજેન્દ્ર, જયા વત્તા ઈશ જયેશ, રમા વત્તા ઈશ રમેશ, કમલા વત્તા ઈશ કમલેશ, ઉમા વત્તા ઈશ ઉમેશ અને દિવ્યા વત્તા ઈશ દિવ્યેશ. તો મિત્રો આ ઉદાહરણો છે તે બહુ જ મહત્વના છે. આગળ વધીએ આપણે. ભાઈ, બીજો નિયમ છે કે અ વત્તા ઉ બરાબર ઓ અને આ વત્તા ઉ પણ બરાબર ઓ થાય છે. આની પહેલાનો નિયમ આપણે જોઈએ કે અ વત્તા ઈ, આ વત્તા ઈ બરાબર શું થતું હતું મિત્રો? એ થતો હતો. અને અહીંયા અ વત્તા ઉ છે, અ અને આ વત્તા ઉ છે, તો એનો પણ મિનિંગ બરાબર છે, એનું જે સમન્વય જે થાય છે એ ઓ થાય છે, બંનેનું મિશ્રણ ઓ થાય છે. હું જોઈએ કે કેવી રીતે છે. તો પર વત્તા ઉપકાર, પર વત્તા ઉપકાર, મિત્રો જે ર છે એની અંદર અ છુપાયેલો છે અને ઉ તો છે જ, તો બંને જ્યારે ભેગા થાય છે ત્યારે શું બને છે? ઓ બને છે. તો ઓની માત્રા રની અંદર જોડાશે. ર મિત્રો ખોડો થઈ આપણે, મતલબ આપણે જેમ કે આ ર છે, બરાબર છે મિત્રો, આ ર છે, તો રમાંથી આપણે જ્યારે એના જ્યારે ધ્વનિ, એના જે ઘડતર, જે ધ્વનિ ઘડતર, એમાં જે ધ્વનિ સ્વર અને વ્યંજન જ્યારે છૂટા પાડીએ છીએ તો મિત્રો રનું કંઈક આ રીતે થશે કે ર ખોડો એટલે કે હલંત અને એમાંથી નીકળ્યો મિત્રો સ્વર એ નીકળી ગયો, બરાબર છે? અ સ્વર છે એ નીકળી ગયો. તો જે આ અ છે અને એક આપણું છે ઉ, તો આ બંને ભેગા થઈને મિત્રો બને છે ઓ. તો જે ઓની માત્રા છે એ રની અંદર જોડાશે અને આપણો શબ્દ બનશે પરોપકાર. એવી રીતે મહા વત્તા ઉત્સવ મહોત્સવ, પુરુષ વત્તા ઉત્તમ પુરુષોત્તમ, ભાગ્ય વત્તા ઉદય ભાગ્યોદય, ચંદ્ર વત્તા ઉદય ચંદ્રોદય, મહા વત્તા ઉદય મહોદય, સર્વ વત્તા ઉદય સર્વોદય, સૂર્ય વત્તા ઉદય તો સૂર્યોદય. આગળ વધીએ મિત્રો. નર વત્તા ઉત્તમ નરોત્તમ, પ્રશ્ન વત્તા ઉત્તર પ્રશ્નોત્તર, પ્રવેશ વત્તા ઉત્સવ પ્રવેશોત્સવ, પતંગ વત્તા ઉત્સવ પતંગોત્સવ, ગણ વત્તા ઉત્સવ ગણોત્સવ, જન્મ વત્તા ઉત્સવ. અહીંયા મિત્રો જન્મો નહીં આવે, બધું જન્મ આવશે. તમે થોડું તમારી રીતે સુધારી લેજો. અહીંયા શું આવશે? જન્મ વત્તા ઉત્સવ જન્મોત્સવ, જ્ઞાન વત્તા ઉત્સવ જ્ઞાનોત્સવ, વાર્ષિક વત્તા ઉત્સવ વાર્ષિકોત્સવ, શરદ વત્તા ઉત્સવ શરદોત્સવ, નવ વત્તા ઓઢા નવોઢા. મિત્રો અહીંયા જુઓ તમે, અહીંયા ઓ મોટો આવશે, બરાબર છે? અને આપણો આખો શબ્દ બનશે નવોઢા. સમશીત વત્તા ઉષ્ણ તો સમશીતોષ્ણ, બરાબર છે? આગળ વધીએ મિત્રો. ત્રીજો મિત્રો નિયમ છે આપણો ઈ વત્તા અ બરાબર ય, ઈ વત્તા અ બરાબર ય અને ઈ વત્તા આ બરાબર યા. એટલે મિત્રો ઈ છે એની જોડે અ હોય કે આ હોય, બરાબર છે? એમ જેમ એની પાછળ જે જોડાય છે એ પ્રમાણે એનું ઉચ્ચારણ મિત્રો થશે. એ જે માત્રા છે એ યમાં જોડાશે. જોઈએ મિત્રો ઉદાહરણ કે ભાઈ પ્રતિ વત્તા અક્ષ. હવે મિત્રો તી છે, અહીંયા શું છે આપણું? તી છે. તો તી છે એની અંદર મિત્રો શું છુપાયેલું છે? એક તો ત છુપાયેલો છે, બરાબર છે? અને આપણે જરા મિટાવી દઈએ, વ્યવસ્થિત કરીએ. પ્રતિ, તો મિત્રો પ્ર છે ને એને આપણે કંઈ અડવાનું એને નથી. આપણે જે કંઈ પણ કામ લેવાનું છે એ તને ત જોડી લેવાનું છે. તો મિત્રો તી છે એની અંદર આપણે તને જ્યારે છૂટો પાડીએ છીએ તેમાંથી ઈ બહાર નીકળશે અને અ છે એ તો અ તો છે જ, તો એ અ, બરાબર? તો આ બંને જ્યારે ભેગા થાય છે ત્યારે બને છે ય. શું બને છે? ય. તો મિત્રો આ ય છે એ તની સાથે જોડાશે અને શબ્દ નવો બનશે આપણો ત્ય. શબ્દ કયો બનશે? ત્ય. તો હવે મિત્રો આપણો આખો શબ્દ બની ગયો પ્રતિ વત્તા અક્ષ બરાબર પ્રત્યક્ષ.
એવી જ રીતે મેં બીજા ઉદાહરણ મિત્રો મૂક્યા છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો. અત્યારે હજુ પણ કહું છું તમને, ફરી ફરીને એક જ વાત હું તમને પુનરાવર્તિત કરીશ કે મિત્રો, આ જે ઉદાહરણો છે ને તે બહુ જ મહત્ત્વના છે. તમે આની બહારનું કંઈ નહીં કરો તો પણ ચાલશે, પણ આ તો તમારે કરવું જ રહ્યું, કેમ કે મિત્રો, આમાંથી પરીક્ષામાં પ્રશ્ન હોવાની સંભાવના છે. જોઈએ આગળ કે ભાઈ, પ્રતિવત્તા આઘાત તો પ્રત્યાઘાત, પ્રતિવત્તા એક પ્રત્યેક, અભિવત્તા આસ અભ્યાસ, ઇતિ વત્તા આદિ ઇત્યાદિ, વિ વત્તા આગ્રહ તો વ્યગ્ર, અતિ વત્તા આચાર તો અત્યાચાર, પ્રતિ વત્તા ઉત્તર પ્રત્યુત્તર, વિ વત્તા આકુળ વ્યાકુળ. ચોથો મિત્ર નિયમ છે આપણો કે ઉ વત્તા અ બરાબર વ થાય અને ઉ વત્તા આ બરાબર વા થાય. આની પહેલા આપણે જો કે ઈ આગળ છે અને પાછળ સ્વરમાં અ કે આ છે તો એનો આપણે ય કર્યો હતો, પણ જ્યારે ઉ આવે છે આગળ અને પાછળ સ્વરમાં અ કે આ જોડાય ત્યારે વ અથવા વા બને છે. તો જોઈએ મિત્રો, સુ વત્તા અલ્પ સ્વલ્પ, સુ વત્તા અલ્પ, બરાબર. હવે સર આ કેવી રીતે થયું? તો મિત્રો, સમાથી આપણે ઉ નીકાળી દઈએ, બરાબર. આ સ ખોડો રાખીએ છીએ, સમાથી મેં ઉ નીકાળી દીધો અને આપણી પાસે અ તો છે જ ઓલરેડી. તો મિત્રો, અનું શું થઈ ગયું? વ થઈ ગયું. તો જે સ ખોડો હતો, બરાબર છે, એની અંદર વ જોડાઈ જશે એટલે આપણો શબ્દ શું બનશે? સ્વલ્પ. સુ વત્તા આગત સ્વાગત, પૃથુ વત્તા ઈ પૃથ્વી, મનુ વત્તા અંતર મન્વંતર, અનુ વત્તા એષણ અન્વેષણ, વધુ વત્તા આગમન વધવાગમન, ગુરુ વત્તા આજ્ઞા. તો મિત્રો આપણું બનશે ગુરુવાજ્ઞા. મિત્રો, તમે આ નિયમ તમને ધ્યાન હશે ને તો શબ્દ કોઈ પણ પૂછાય તમને આવડશે જ. તો મિત્રો, આપણે વિજાતીય સંધિમાં અત્યારે આ ચાર નિયમ રાખીએ છીએ. વધુના જે નિયમ છે મિત્રો એ આગળના લેક્ચરમાં આપણે ફરીથી ભણીશું. ત્યાં સુધી મિત્રો આપણે સંધિનો ભાગ 1 અને 2 એમાં જે નિયમો આપ્યા છે મિત્રો એ તમે ખાસ સમજીને યાદ કરી લો, જેથી કરીને પરીક્ષામાં કોઈ પણ જગ્યાએથી મિત્રો એ નિયમમાંથી પ્રશ્ન આવે તો તમારો એક માર્ક્સ તમને રોકડો મળી જાય. તો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર મિત્રો. ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક કરો મિત્રો, અને તમારા મિત્રોમાં, તમારા જે ફ્રેન્ડ સર્કલ મિત્ર વર્તુળ છે જે કોમ્પિટિશન એક્ઝામની તૈયારી કરે છે, અને એવું જરૂર નથી મિત્રો કે કોમ્પિટિશનની પરીક્ષાની જ, જે મિત્રો 10મા ધોરણમાં કે 12મા ધોરણમાં છે, 10મા ધોરણમાં છે, તો મિત્રો એ લોકોને પણ આ લેક્ચર કામમાં આવ્યો છે મિત્રો, કેમ કે વ્યાકરણ છે મિત્રો એ બદલાવાનું નથી.
નિયમો છે તે બદલાવાના નથી. તે મિત્રો કોઈના કોઈ જગ્યાએ કામમાં આવશે જ. તો મિત્રો, એસએસસીમાં જે છોકરાઓ તૈયારી કરે છે એમના સુધી પણ પહોંચાડો, જેથી કરીને એ લોકોને સમજવામાં તકલીફ પડતી હોય તો એ લોકો આમાંથી સમજીને એમના પોતાના જે માર્ક્સ છે એ એમાંથી બચાવી શકે. તો ધન્યવાદ. અસ્તુ, મળીએ મિત્રો પછીના લેક્ચરમાં.